હલો, હા રવિભાઈ બોલો. હા, તમારા સોસાયટીનું કામ એ લાઇટો બાઇટો બધું નખાઈ ગયું. હવે ખાલી બે બે ટ્રેક્ટર ઈંટો ઉતરાવવાની બાકી રહી છે. એ આજ સાંજ સુધી ઉતરાઈ જશે અને તમારું થોડા મહિનામાં તમારા સોસાયટીનું કામ પણ પૂરું થઈ જશે. ચાલો, હવે મૂકું, થોડું કામ છે, પછી તમને ફોન કરું. ભઈલો છે જતા દેખાતો નહીં. ભઈલા, એ ભઈલા, શું કરતો તું ઈકન? હા, અને હમણાં તારા પપ્પા આવે એટલે જલ્દી તૈયાર થઈ જાય, આપણે પેલા મંદિરે દર્શન કરવા જવાનું છે. હો, તો પાટણ જવાનું ને આપણે, તો તૈયાર થઈ જાય ફટાફટ. અને તાર ચશ્મા બસમા પહેર દેજે, લેવા નહીં. અને ભઈલા, આપણે તું આજ નિહાળ ગયો તો? એટલે તારા પપ્પાનો ફોન આવેલા ભઈલા, લે હું કઈ વાત કરજે.
હાલો. હા.
હેડા, તું જવાનું હોય તાર મંદિરે દર્શન કરવા જતા આવીએ. તારે આવવું હોય ને અંદર?
એ હા.
ઓય, ઉભા રહો લે, ઉભા રહો. બોલો ભાઈ, બોલો. એટલે તમને યાર ખબર નહીં પડી, તમે આવી રીતે કટ મારવા, નાના છોકરો તો બાઇક ને એક્સિડન્ટ એક્સિડન્ટ થઈ ગયું હોય તો.
હા ભાઈ, હવે
વાજુ નહીં ને?
એટલે વાગ્યું નહીં યાર, પણ તમે બાઇક રોડ ઉપર બાઇક ચલાવો તો થોડો ધીમે ચલાવો પણ.
પણ વાજુ નહીં છોકરાને? તણીથી વાત કરો એટલે તમે
એમાં ટણી નથી પણ
કોઈ થયું નહીં ને છોકરાને યાર? કોઈ તમે પડ્યા બડ્યા તો નહીં ને યાર?
તો તાની તમને વાજુ નહીં ને છોકરાને?
વાજી હોય તો કહો કે તમે
તમે થોડું બાઇક આમ ધીમે ચલાવો હવે.
એટલે તનેથી વાત કરવાની
પણ વાગ્યું તો કહો કે પડ્યા હોય તો કહો.
અમે ટણી નહીં કરતા, તમે સાચું કહીએ, તમે બાઇક થોડું ધીમે ચલાવો.
તો હા, એમ પાછા. હા, ભૂલ થઈ ગઈ, બરાબર.
હા, પ્રેમથી કહો.
એટલે પેલા આપણે હેડ, આપણે મોડું થાય મંદિરે જવાનું.
એ જેની પાવર બહુ કરી ગયો આપણો, તને કોક કરવું પડશે.
કરવું પડે.
મારા પાસે એક આઈડિયા છે.
હો.
આ બાઈકની પાસે જે છોકરો બેઠો હતો ને, એને આપણે ઉપાડી લઈએ.
હા હા, બરોબર.
હા, બરોબર.
હે, શું કેવું?
એનો બદલો એને જ લેવા છે.
બે બે ઘા કપ્યો, ઘા કપ્યો.
ફોન કર્યો પેલા તું આવ્યા છે નહીં? કેટલી વાર લાગે? પેટી ફોન કરી દીધી. હા, આયા છે. શું વાર કરી યાર?
એટલે યાર શું કહું તમને, આ બધા પી પીને આગળ બાઇક થોડી ચલાવી છે.
શું થયું? ના, એવું તો રહેવાનું.
હવે એક્સિડન્ટ થતા થતા યાર રહી ગયો. અને એમાં ભાઈ
હા, આપણે સાઈડમાં રહેવાનું, એવું તો રહેવાનું હતું.
અને એમાં પાછી માથાકૂટ કરી નાખી અમને.
ના ના, એવી માથાકૂટ ના કરે. ના ના,
લો આપણે જલ્દી દર્શન કરતા આવીએ તાર.
બસ હું દુકાન જઈને આવું છું. હા, કોક લેતા પડે પડે. હા,
એટલે પેલા ચશ્મા બસમા પહેરું આવું. એટલે પેલા આજ તો મજા આવી ગઈ ને દર્શન બર્શન કરીને આવો એટલે. લાલા, પેલા ભૈલા લઈ ગયા.
કોણ હતું?
એ પેલા અમે રોડ વચ્ચે માથાકૂટ કરેલી એરિયા જતા આપણા ભૈલાને લઈ ગયા એરિયા.
મજા હતા.
હવે જલ્દી ચાલ બાઈક લેતા.
ચાલ.
નમણો વાળે ને એટલે પેલા પાછળ ને પાછળ આવતા હતા, પાછળ આવતા હતા.
પાછળ આવતા હતા એમ? બરોબર. હા, તો એક કામ કરો, તમે મને રાખો હોય, હું આવું, હું બહાર બેઠો, બરાબર?
એટલે તમે, હા, તમે બહાર જાઓ. હા હા,
તો જે હોય જોઈ લઉં હું.
ભાઈ આયરો જ હતો જે પહેલા લઈ ગયો.
એ લોકો આગળ
પહેલો છો.
મને સમજાવો પેલા,
અમદાવાદ છોડતું ભાઈ લોકો આગળ કે
મને સમજાવો, શું બોલે તો પૂછો પેલા.
શું બોલે તો
આમાં થઈ ગયો તો અમે
તે તમે કટવા તાણીઓમાં છો ને
શાનું બોલે? અમે કોઈનું ખમતા નહીં.
કમાઈને તો વાત કરે તું.
અરે પહેલા કોઈ થયું તમે તમને જીવતો નહીં રાખીએ તને.
તું માફી માગી લે તો હું તારો ભઈલો.
હા, માફી માંગીએ. પેલા પહેલા બતાવજો.
ના, તારો ભઈલો ને પેલા માફી, પેલા માફી,
પેલા પેલા ભાઈલો અમારે પેલા ભાઈલો જ,
માફી તો આજે નહીં માગીએ ને કાલે નહીં માગીએ.
માફી માગવી પડશે તો તમે ભઈલો મળશે, બાકી નહીં મળે.
પેલા ભાઈલો, નકર તને હાજુ નહીં મૂકી અમે મારશું.
એટલે શું કરી લ્યો તમે? હે,
માફી માગો તો છોકરો મળશે, નકર છોકરો નહીં મળે.
માફી તો આજે નહીં માગીએ ને કાલે નહીં માગીએ,
માફી માગવી પડશે ભાઈને.
માફી માગવી જ પડશે
કશું નહીં માગીએ માફી.
અરે
પણ કશું થયું નહીં, આવી બનશે તમારે.
છોકરો નહીં, માફી માગવી પડશે.
તમારે, માફી માગવી જ પડશે. છોકરો મળશે નહીં તમારે.
ઓય ઓય.
ભૂલ થઈ ગઈ, બરાબર, ફટાફટ કરી નાખો. અમે નશામાં હતા એટલે અમે બોલી ગયા, છોકરાનું કરી લીધો એટલા માટે હવે ભૂલ થઈ ગઈ અમારી.
હા,
હવે નહીં
માફી માગી લો, આ બેનને કહી દો.
ભાઈ, માફી માગી લો.
હવે ભાઈ બેન માફી માંગી લે.
માફી માગી લો ભાઈ, નીચે બેજો.
ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, અમે નશામાં હતા,
ભૂલ થઈ ગઈ, માફી માંગ.
હા.
માફી માંગી.
ભૂલ થઈ ગઈ એટલે માફી માગી અમે.
ભાઈ, આટલે જતા કરો મને.
એટલે જતા કરો હવે.
હવે આવું બાઈક ના ચલાવતા કોઈ દિવસ.
હવે આવી ભૂલ નહીં થાય.
હા, કશું વાંધો નહીં.
જા દો.
લ્યો.